આજે ત્રેવીસ જૂને વિશ્વ વિધવા દિવસ છે. આજના દિવસે એવી મહિલાની વાત કરવી છે જે બે દીકરીની જવાબદારી સાથે પચીસ લોકોને રોજગાર પૂરી પાડી રહી છે. આ છે સુરતના વીણાબેન કગથરા. બે વર્ષ પહેલા જ્યારે પતિનું અવસાન થયું ત્યારે તેઓ માનસિક રીતે પડી ભાંગ્યા હતા. બે દીકરીઓના ભવિષ્યની જવાબદારી માથે આવતા તેમણે ટેક્સટાઇલ માર્કેટમાં પતિનો પ્રિન્ટિંગ પ્રેસનો વ્યવસાય સંભાળવાનું નક્કી કર્યું.
કારણ તો મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા એટલે મારે બે ડોટર છે, એને એને એક આદર્શ સ્થાપિત કરવા માટે અને સ્વાભા સ્વાભિમાનથી જીવવા માટે મારો આ નિર્ણય હતો.
વીણાબેને ક્યારેય નહોતું વિચાર્યું કે તેઓ વેપાર કરશે, કારણ કે પતિની હયાતીમાં તેઓ માત્ર ને માત્ર ઘરેથી દૂધ કે શાકભાજી જેવી જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટે જ ઘરેથી નીકળતા હતા.
કોઈ પણ બિઝનેસ ઉપર પુરુષોનું વર્ચસ્વ હોય ત્યારે એક મહિલાને ઘણો જ સંઘર્ષ કરવો પડે છે. એના ઉપર કોઈ પણ વિશ્વાસ કરતા નથી અને એ વિશ્વાસ સંપાદન કરવા માટે ઘણો ટાઈમ લાગે છે અને અત્યારે હું સફળ છું એ કાર્ય કરવામાં.
આજે તેઓ દક્ષિણ ગુજરાતમાં પ્રિન્ટિંગ પ્રેસ ચલાવનાર એકમાત્ર મહિલા છે. છેતાલીસ વર્ષની ઉંમરે દીકરીઓને સારું ભવિષ્ય આપવાની સાથે સાથે પચીસ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.